ધોરાજી પંથકમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. રાજકોટ જિલ્લાના ચાર ગામોમાં વિદેશી દારૂનો આજરોજ એસપીની સૂચનાથી અલગ અલગ પ્રકારની બ્રાન્ડ વિદેશી દારૂની બોટલો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા, ભાયાવદર આમ ચાર તાલુકામાં જે વિદેશી દારૂનો જથ્થો પોલીસ તંત્ર દ્વારા પકડવામાં આવ્યો હતો અને દર વર્ષે આ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવતો હોય છે. ત્યારે આજરોજ રાજકોટ જિલ્લા એસપીની સૂચના મુજબ ધોરાજી, ઉપલેટા, જામકંડોરણામાં અને ભાયાવદરમાં જે વિદેશી દારૂ પોલીસ પકડી પાડવામાં આવી છે જથ્થો, જેમાં ધોરાજી તાલુકામાં પકડી પાડેલી વિદેશી દારૂની બોટલો 3328 અને ઉપલેટા તાલુકામાંથી વિદેશી દારૂ પકડી પાડેલી બોટલો 1833, ભાયાવદર તાલુકામાં 6109 બોટલો અને જામકંડોરણા તાલુકા વિસ્તારમાં વિદેશી દારૂ ભરેલી બોટલો 7222, તેનો ટોટલ બોટલ જથ્થો નંગ 18,492, મુદ્દામાલ કિંમત રૂપિયા 81,84,620. આજરોજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ વિદેશી દારૂની બોટલનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ ધોરાજી સબ ડિવિઝનમાં આઈએમએફએલ નાશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ધોરાજી સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન, ધોરાજી તાલુકા, ઉપલેટા અને ભાયાવદર અને જેતપુર સબ ડિવિઝનના જામકંડોરણા પોલીસ સ્ટેશનના પણ આઈએમએફએલનો નાશ કરવામાં આવ્યો છે. આમાં જો છે 18,500 જેટલી કુલ આઈએમએફએલની બોટલનો નાશ થયો છે, જેની કુલ વેલ્યુ 81,25,000 છે. આ બધી કાર્યવાહી જો છે એસડીએમ ધોરાજી અને એસડીપીઓ જેતપુરના સાથે સંયુક્ત કામગીરી કરવામાં આવી છે.
ફિરોઝ જુણેજા, ધોરાજી.